Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
ભચાઉ તાલુકાના સામખિયાળીથી જંગી તરફ વાહન લઈને જાઓ તો તમારી જવાબદારી ઉપર જજો, કારણ કે રોડ રસ્તાની હાલત ખૂબ જ ખરાબ છે. આ રોડ પર ખાડા એટલા પડી ગયા છે કે ગમે ત્યારે ગમે તેવું વાહન પલટી ખાઈ શકે છે અને ગંભીર ઈજા અથવા જાનહાનિ થવાનું જોખમ વધી ગયું છે. રોજ નાના મોટા વાહનો હજારોની સંખ્યામાં અવરજવર કરતા હોય છે. આ રોડનું નિર્માણ બે હજાર સત્તરમાં કરવામાં આવ્યું છે. છ વર્ષના સમયગાળામાં ક્યારેય માર્ગ અને મકાન વિભાગ દ્વારા વ્યવસ્થિત રીતે મરામત કરવામાં નથી આવી. જંગીથી લલિયાણા જતા વાહનો ગમે ત્યારે પલટી ખાઈ જશે તેવો ભય સતત લોકોને સતાવી રહ્યો છે. ગઈકાલે એક છકડો પલટી ખાઈ ગયો હતો, તેમાં સવાર ચાર જણાને ગંભીર ઈજા પહોંચતા ગ્રામજનોમાં આરએનડીબી ટેસ્ટના લાપરવાહ અધિકારીઓ પ્રત્યે રોષ ફેલાયો છે. વારંવાર ખરાબ રોડને કારણે થતા અકસ્માતોને લઈને લલિયાણા સહિતના ગામોમાં તંત્રની બેદરકારી અને ઊંઘ ઉડાડવા હવે ગ્રામજનો આંદોલનનો માર્ગ અપનાવે તેવા સંકેત દેખાઈ રહ્યા છે.
આજે વાત કરવી છે ભચાઉ તાલુકાના જંગી ગામની, જ્યાં અવારનવાર અકસ્માત સર્જાતા હોય છે. જંગી સામખિયાળી જે બાર કિલોમીટરનો રોડ આવેલું છે, એ રોડ લગભગ બે હજાર સત્તર અઢારની સાલમાં બનાવવામાં આવ્યો હતો. એ રોડનું આજ દી સુધી એક રૂપિયાનો પણ મેન્ટેનન્સ કરવામાં આવ્યો નથી. જ્યારે સ્ટેટ વિભાગના અધિકારીઓ છે જે ભચાઉ તાલુકામાં બેઠેલા છે, એમને અનેક વખત રજૂઆત કરેલી, કારણ કે કાલે જ એક જંગી ગામની એક અકસ્માત સર્જાયો હતો છકડાનો, જેમાં પાંચથી છ લોકો ઘાયલ થયા હતા. એમાં અમુકનો એક હાથ ભાંગી ગયો છે, એક બેનનો, એક ભાઈને લગભગ સાતથી આઠ ટાંકા પણ આવ્યા છે. અત્યારે માતૃસ્પર્શમાં એ લોકો સારવાર પણ લઈ રહી રહ્યા છે. હવે આપણી સાથે ગામના આગેવાનો પણ છે, કોંગ્રેસના આગેવાનો છે, આમ આદમીના પણ પાર્ટીના લોકો છે અને છકડાના ડ્રાઈવરો છે, છકડા માલિક પણ આપણી સાથે છે. આવો એમનાથી આપણે જાણવાનો પ્રયત્ન કરશી. સૌ પ્રથમ તો આપણી સાથે છે રામજીભાઈ રબારી, જે કોંગ્રેસના ગામના આગેવાન પણ છે. રામજીભાઈ, શું કહેશો આ રોડ રસ્તા બાબતે તમે?
આ રોડ એકદમ ખાડા પડી ગયા છે અને એને તાત્કાલિક ધોરણે રિપેર કરવા જોઈએ અને એને અકસ્માત ન સર્જાય એના માટે ખાસ જરૂરી છે, તો તાત્કાલિક ધોરણે બને.
આવનારા દિવસોમાં જો ખાડા પૂરવામાં નહીં આવે
આ ખાડા પૂરવામાં તો ભય છે અને અકસ્માત વધારે સર્જાય એવું શક્યતા છે પૂરેપૂરી.
અને રામજીભાઈ, આ વખતે આ જોવા જઈએ તો અવારનવાર નાના મોટા અકસ્માત સર્જાયેલા, ક્યાંક ને ક્યાંક સ્ટેટમાં બેઠેલા અધિકારીઓ જાણે કેમ પોતાના સખર્ચે આ ખાડા પૂરવાના થતા હોય એવી રીતે વર્તન કરી રહ્યા છે.
હા
લલિયાણા સુધી ખાડા પૂરવામાં આવ્યા પણ જંગીને બકાયત રાખવામાં આવ્યાનું શું કારણ હોય છે?
હા હા, લલિયાણા સુધી જે બે સત્તર અઢારમાં જે પેલા રોડ બન્યો હતો એના પછી રોડ જ નથી બન્યો અને એના પછી અરમાયું વર્તન કરી અડધેથી કામ બંધ રાખી અને આ બાજુ આખા છ થી આઠ કિલોમીટરનું કામ બંધ રાખી અને અરમાયું વર્તન રાખ્યું એવું લાગે છે.
જંગી ગામની વસ્તીની જો વાત કરવામાં આવે તો આઠથી દસ હજારની વસ્તી ધરાવતું આ ગામ છે. પશુપાલન અને ખેતી ઉપર નિર્ભર છે, તેમજ આરોગ્ય કેન્દ્ર પણ આવેલું છે. વર્ષ બે હજાર સત્તરમાં આરએનબી સ્ટેટની ગ્રાન્ટમાંથી આ રોડનું નિર્માણ થયા બાદ તંત્રના અધિકારીઓ ભૂલી ગયા છે કે અહીં રોડ બનાવ્યો હતો. સ્થાનિક લોકોએ અનેક વખત રજૂઆતો કરી હોવા છતાં આરએનબી સ્ટેટના અધિકારીઓનું પેટનું પાણી જરાય નથી હલતું. સ્થાનિક લોકોમાં એવી ચર્ચાઓ થઈ રહી છે કે જે કામમાં કટકી મળતી હોય તેમાં જ આરએનબીના અધિકારીઓ રસ લે છે. બાકી છેવાડાના ગામોમાં રોડ રસ્તાની હાલત વધુને વધુ બદતર થતી જાય છે. વારંવાર અકસ્માતો થાય છે. લોકો પણ અનેક વખત રજૂઆત કરી ચૂક્યા છે, છતાં આરએનબી છે કે સાંભળવાનું નામ જ નથી લેતું. વર્ષોથી લોકોની રજૂઆતો બહેરા કાને અથડાયા કરે છે.
સામખિયાળી જંગી રોડની આ જે હાલત છે એ દયનીય છે, અત્યંત ગંભીર છે ને વારંવાર અકસ્માત સર્જાય છે. અહીંયા ઘણીવાર અહીંયા કને જે વાહન નીકળે છે એ ખાડાના લીધે ઘણીવાર અકસ્માતો સર્જાતા હોય છે. અને બીજું તો કહીએ તો જ્યારે મુખ્યમંત્રી કે કંઈક આવવાના હોય તો રાતોરાત રોડ બની જતા હોય છે, પણ આ જંગી ગામના લોકોને આ આ જે વાહન જે વાહન વ્યવહાર જે છે એ આ રોડના લીધે ઘણા અકસ્માતો સર્જાય છે અને માણસો એના ભોગ બનતા હોય છે. એટલે અમારી ગામ લોકોની રજૂઆત છે કે એ રોડનું સમારકામ તાત્કાલિક ધોરણે શરૂ કરવામાં આવે, નહીંતર આ ગામ લોકો લેખિત રજૂઆત પણ કરશે અને ધરણા ઉપર બેસશે.
હવે આપણી સાથે કિશોરભાઈ છે, કોંગ્રેસના ગામના વર્તા કરતા પણ છે. શું છે કિશોરભાઈ?
આ ગામમાં એ હવે જો આ ના કરે તો સેમ ખર્ચે અમારે ખાડા પૂરશું અમે. જો તંત્રથી કાંઈ ના થતું હોય અને સરકારથી કાંઈ ના થતું હોય તો. શરમ તો એને છે જ નહીં, નકર તો અડધેથી લલિયાણા ઓલી બાજુથી બંધ કરી નાખ્યો ને જંગીનું મૂકી દીધો. જો શરમ હોય તો જંગી બાજુ ના આવે.
એટલે લગભગ કેટલા પાંચ થી સાત વર્ષ જેટલો સમય થઈ ગયો મેન્ટેનન્સ
બે સંતોકબેન હતા એને વખતમાં કરાવેલ છે, અરેઠિયાની હતા, તે પછી નથી મેન્ટેન થયો, નથી કોઈ કામ થયું.
પૂર્વ કચ્છનો આ વિસ્તાર વર્તમાન જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજાનો વિસ્તાર હોવાથી લોકોએ તેમને પણ રજૂઆત કરી છે અને જિલ્લા પંચાયતના પ્રમુખ સગડી હકીકતથી વાકીફ હોવાથી લોકોને પડતી મુશ્કેલીને નિવારવા પ્રયાસો કરશે તેવી આશા લોકો સેવી રહ્યા છે.
જોવા મળી રહ્યા છે કે ચૂંટાયેલા
ના, અહીંયા કોઈ આગેવાન કોઈ બોલતું જ નથી. બા, આમ તમે પત્રકારો જે રાજ જાગૃતિ એ પ્રજાને કરો છો ને એ બહુ સરસ કાર્ય કરી રહ્યા છો. બાકી કોઈ આગેવાન કોઈ બોલતા જ નથી.
આગેવાનો કોઈ લગભગ મને જ્યાં સુધી યાદ છે.
અને આગેવાનોની આ બધી ફરજ હોય છે, એને ખરેખર જાગૃતિ કરી અને કામ કરાવવું જોઈએ.
હવે આપણી સાથે કાસમભાઈ રહેવાન છે. કાસમભાઈ, શું કહેશો તમે આ રોડ વિશે જંગીના?
અમે તો એ કહેવા માંગીએ છીએ કે જમીનના રોડ જો સારો બની જાય તો માણસોનો એક્સિડન્ટ ના થાય અને ગરીબ માણસના ખર્ચા ખર્ચામાં ના આવે. અમે એવી કે અપેક્ષા કરીએ છીએ તંત્ર પાસે કે રોડ બની જાય વ્યવસ્થિત. હા, જનકસિંહ જે જાડેજા જે છે એ ચૂંટેલા છે, એને રજૂઆત તો પહેલાં તમે કરેલી હતી, પણ અહીંયાની આગળ જે રજૂઆત કરી હતી હજી સુધી આ તંત્રો જે જેના જે અધિકારી જે બેઠા છે પીડબ્લ્યુના જે એ લોકો હજી સુધી એના ઘરના ખર્ચે તો કરવા નથી, સરકારની ખર્ચે કરવા છે. તે હજી લોકો સુધી અહીંયાને શું નડી રહ્યો છે એ કાંઈ ખબર પડતી નથી. અમે ગામજનોની એ વિનંતી છે કે રોડ તાત્કાલિક બનાવવામાં આવે.
જંગી ગામના સરપંચ દ્વારા પણ ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને આરએનબીના અધિકારીઓનું ધ્યાન દોરવામાં આવ્યું છે, પરંતુ અધિકારીઓએ ગામના સરપંચને માત્ર ઠાલા આશ્વાસનો આપવા સિવાય કશું જ નથી કરી રહ્યા.
હવે ગ્રામજનો જ્યારે માંગ કરી રહ્યા છે કે રોડ તાત્કાલિક બનાવવામાં આવે એવી માંગ કરી રહ્યા છે. હવે આપણી સાથે અહીંયા જોઈએ તો પાછળ અત્યારે જ બાઇકથી આવ્યા છે જંગી ગામના પૂર્વ સરપંચ રણછોડભાઈ કાના. આવો એમનાથી જાણવાનો આપણે પ્રયત્ન કરશી કે રોડ વિશે. રણછોડભાઈ, શું કહેશો તમે, જ્યારે જંગી રોડની હાલત આવી દર્દનીય જે બની ગઈ છે અને ક્યાંય સમારકામ કરવામાં નથી આવતું, જે ડબલ એન્જિનની સરકાર છે, તમારી સરકાર છે, તમે શું રજૂઆત કરી આજે સુધી?
અમારી રજૂઆતો છે અને ટૂંક સમયની અંદર હું હમણાં જ હજી થોડાક દિવસ પહેલાં જિલ્લા પંચાયત પ્રમુખશ્રીને મળ્યો હતો, ધારાસભ્યશ્રીને રજૂઆત કરી હતી. એમણે કીધું કે ભાઈ ટૂંક સમયની અંદર આની ક્યાંક મર્યાદા એવી હોતી હશે એટલે ટૂંક સમયની અંદર આ રોડનું સમારકામ થઈ જશે. આ રોડ તો જિલ્લા અધ્યક્ષે જોયો છે, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીએ જોયો છે, ધારાસભ્યશ્રી જોયો છે, બધાએ જોયો છે. અનેક વખત આપણા રૂટમાં એ આવતા હોય છે અને અમે એમને રજૂઆત કરી છે એટલે એ ટૂંક સમયમાં થઈ જશે.
પૂર્વ સરપંચ જંગી ગામના રણછોડભાઈ આપણાને કહી રહ્યા છે કે હવે ટૂંક સમયમાં થઈ જશે. હવે જોવાનું એ રહ્યું કે આવનારા દિવસોમાં આના શું પરિણામ આવે છે કે નહીં.
વારંવાર થતા અકસ્માતો અને ઉબડખાબડ રોડથી હવે જંગીના ગ્રામજનો કંટાળી ગયા છે. ગ્રામજનોનું કહેવું છે કે કોઈ ગંભીર અકસ્માત સર્જાય અને જાનહાનિ થાય તે પહેલા આરએનબી સ્ટેટ પોતાની કુંભકર્ણી ઊંઘમાંથી બહાર આવે તો લોકોનું કલ્યાણ થાય. બાકી પરિસ્થિતિ આમ જ રહી તો ગ્રામજનો લોકશાહીના માર્ગે આંદોલન કરશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે. Bureau report Jamal Raima, Kabir news, Kutch.